કેશ ચૌધરીએ કહ્યું કે સ્માર્ટ મીટર રિપ્લેસમેન્ટનું કામ એપ્રિલથી શરૂ થયું હતું લોકોને ખબર પણ હતી કે સ્માર્ટ મીટર આવવાના છે ત્યારે છેલ્લા એક મહિનામાં દસ હજાર મીટર અમે ચેન્જ કર્યા છે છેલ્લા ત્રણથી ચાર દિવસથી સોશિયલ મીડિયામાં સ્માર્ટ મીટર બાબતે કેટલીક ભ્રામક વાતો થઈ રહી છે તેને લઈને લોકોને થઈ રહ્યું છે કે સ્માર્ટ મીટરમાં રિચાર્જ ઝડપથી પૂરું થઈ જાય છે સ્માર્ટ મીટર પણ જૂના મીટર જેવા જ છે પણ સ્માર્ટ મીટરમાં એક ઓપરેશન છે જેમાં કેટલો વીજ વપરાશ થાય તેની માહિતી મળી શકે છે નીકળી જશે વીસીએલ કોલોનીમાં મીટર લગાવવામાં આવ્યા હતા ત્યારબાદ રિચાર્જ વીજ વપરાશ આ બાબતે તમામ ટેસ્ટિંગ થયું હતું ટેસ્ટિંગ સફળ થયા બાદ એપ્રિલ થી અમે મીટર લગાવવાનું શરૂ કર્યું છે સ્માર્ટ મીટર લગાવવાનું મુખ્ય કારણ એ છે કે મીટર રીડર મેન્યુઅલ રીતે કામ કરે છે એટલે કેટલીક વાર લોકોને પાંચ લાખ કે નવ લાખ નું બિલ આવ્યું હોવાનું સામે આવ્યું છે સ્માર્ટ મીટર થી આ હ્યુમન એરર નીકળી જાય છે ઘણીવાર મીટર રીડર ની સાઠ ગાંઠ સાખીને યુનિટ ઓછા દર્શાવે તો નુકસાન થાય એટલે સ્માર્ટ મીટર તેનો ઉપાય છે

લોકો સાથે સમજાવટથી કામ લેવાશે જો ડિપોઝિટ કરતા વધુ બિલ હોય તો 180 દિવસમાં હપ્તે હપ્તે પ્રતિદિન તે રકમ વસૂલવામાં આવે છે મીટર લગાવ્યા બાદ 5 દિવસ સમય એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટે આપવામાં આવે છે એટલે કસ્ટમરનું બેલેન્સ માઈનસ 300 રૂપિયા થાય ત્યાં સુધી અમે વીજળી કટ કરતા નથી ત્યારબાદ અમે કસ્ટમરને ફોન કરીને આ માઈનસ બેલેન્સ ભરવા માટે કહેવામાં આવે છે નિર્મલ નગરમાં 153 કસ્ટમર છે ત્યાં વિરોધ સામે આવ્યો હતો ત્યારે આ બાબતે અમે મીટરના રીડિંગ અને બિલની ચકાસણી જૂના મીટરના રીડિંગ સાથે કરી હતી ગત વર્ષની તુલનામાં ગ્રાહકોના વીજ વપરાશ આ વર્ષે પણ એટલો જ આવ્યો છે એટલે બિલ વધારે આવ્યું હોવાની વાત ખોટી છે નમસ્કાર બધાને નમસ્કાર સૌથી પહેલાં તો બધા મીડિયાના મિત્રોનો ખૂબ ખૂબ ધન્યવાદ કે તમે ટૂંકા ગાળામાં અમારા ઇન્વાઇટ કરવાથી આજે આવ્યા સ્માર્ટ મીટર રિપ્લેસમેન્ટનું કામ ડીજીવીસીએલમાં એપ્રિલના મહિનામાં સ્ટાર્ટ થયું એના માટે આ અગાઉ પણ અમે ઇન્ફોર્મેશન એડવર્ટાઇઝમેન્ટ વગેરેનું કામ શરૂ કરી દીધું હતું છેલ્લા બે ત્રણ મહિનાથી લગભગ મેજોરિટી પબ્લિકને આ વિસ્તારમાં ખબર પણ હતી કે ટૂંક સમયમાં સ્માર્ટ મીટરથી રિપ્લેસમેન્ટ આવવાના છે એપ્રિલના મહિનામાં અમે સ્ટાર્ટ કર્યું લગભગ એક મહિના બધું સ્મૂથલી ચાલતું હતું અરાઉન્ડ ટેન થાઉઝન્ડ મીટર દસ હજાર મીટર જેટલા અમે ચેન્જ રિપ્લેસ પણ કર્યા એક મહિનામાં પણ છેલ્લા ત્રણ ચાર દિવસથી ખાસ કરીને આ સોમવારના પછી થોડા સોશિયલ મીડિયામાં વિડીયોઝ વાયરલ થયા છે થોડા અમારા પ્રમાણે મિસકમ્યુનિકેશન થોડા થયા છે જેના કારણે પબ્લિકને થોડું કન્ફ્યુઝન છે ખાસ કરીને ઘણા બધા લોકોને એવું ડાઉટ છે કે સ્માર્ટ મીટર આવ્યા પછી મીટર બહુ ફાસ્ટ ચાલે છે રિચાર્જ બહુ જલ્દી પતી જાય છે તો એમાં જેટલા પણ કન્ફ્યુઝન્સ છે ભ્રાંતિઓ છે અને અમારી તરફથી અમે ક્લેરિફિકેશન પ્રોએક્ટિવલી આપી શકીએ એદા એટલા માટે આજે અમે બધાને ઇન્વાઇટ કર્યા છે શાંતિથી અમે પહેલાં થોડી અમે માહિતી તમારી સાથે શેર કરી દઈએ અત્યાર સુધીમાં અમે કેટલું કામ થયું છે કયા પ્રકારે અમે બિલિંગ કરીએ છીએ કયા પ્રકારે લોકો રિચાર્જ કરાવી શકે છે અને કયા પ્રકારેના ડિડક્શન થાય છે એ બધી માહિતી અમે શેર કરીશું એના પછી આપણા જેટલા બધા પ્રશ્નો હોય એ પણ આપણે વન બાય વન લઈશું કે કોઈ પણ ક્લેરિફિકેશન આપણને જોઈએ તો આજે મળી જાય અને આના પછી પણ કોઈ ફિલ્ડમાં કન્ફ્યુઝન કે એવું કોઈ પણ ડાઉટ આવે તો અમારી ટીમ સતત તૈયાર છે કોઈપણ ડાઉટ આવશે કોઈપણ ક્લેરિફિકેશન જોશે કોઈપણ મિસકમ્યુનિકેશન થાય એ બધું અમે તમે સમયસર અપાવી શકીએ એના માટે અમે પ્રયત્નશીલ છે તો સૌથી પહેલાં તો મારે કહેવાનું છે કે સ્માર્ટ મીટર રિપ્લેસમેન્ટનું જે કામ છે સ્માર્ટ મીટરનું બેસિક મતલબ એ છે કે જે જૂનું ઇલેક્ટ્રિકલ મીટર હતું સ્ટેટિક મીટર જેને કહેતા હતા એ સ્માર્ટ મીટર પણ ઇલેક્ટ્રિકલ પોઈન્ટ ઓફ વ્યૂથી જોઈએ તો સેમ સ્ટેટિક મીટર જ છે ખાલી એના ઉપર એક એડિશનલ કમ્યુનિકેશનનો મોડ્યુલ હોય જેના કારણે કન્ઝ્યુમરને પણ માહિતી મળે અને અમને કંપનીને પણ માહિતી મળે કે ડેલી બેસિસ ઉપર એવરી દરેક કન્ઝ્યુમરનો કેટલું વપરાશ થઈ થઈ રહ્યું છે તો એથી અમે જેટલી પણ સિસ્ટમમાં યુનિટ એન્ટર થઈ છે અને જેટલી દરેક મીટરમાં યુઝ થઈ છે એ બધી એન્ડ ટુ એન્ડ અમે વેરીફાઈ કરી શકીએ અને ક્યાં લીકેજ થયા છે ક્યાં કેટલું કન્ઝમ્પશન થયું છે એના આધારે બિલ પણ બનાવી શકીએ સ્માર્ટ મીટરનું કામ સેન્ટ્રલ ગવર્મેન્ટ આરડીએસએસ સ્કીમમાં શરૂ કરાવ્યું હતું આ સિવાય પણ અમુક સ્ટેટ આરડીસી સ્કીમ આવ્યા પહેલાં પણ કામ શરૂ કરી દીધા હતા અને અત્યાર સુધીમાં કન્ટ્રીમાં એક કરોડ દસ લાખ સ્માર્ટ મીટર પ્રીપેડ મોડમાં ઓલરેડી રિપ્લેસ થઈ ગયા છે આમાં ખાસ કરીને સ્ટેટ્સ લાઈક ઉત્તર પ્રદેશ બિહાર હરિયાણા આસામ મધ્યપ્રદેશ ઝારખંડ આમાં ઘણા બધા સ્માર્ટ મીટર રિપ્લેસ થયા છે આપને મારી પાસે પ્રાપ્ત માહિતી મુજબ આસામમાં સોળ લાખ મીટર બિહારમાં અઢાર લાખ મીટર યુપીમાં બાર લાખ મીટર હરિયાણામાં નો લાખ ઇન્દોર ડિસ્કોમ જે મધ્યપ્રદેશની છે એમાં બે લાખ અને ઝારખંડમાં અઢી લાખ એટલા મીટર સ્માર્ટ મોડમાં ઓલરેડી રિપ્લેસ થઈ ગયા છે અને ટોટલ કન્ટ્રીમાં મળીને લગભગ એક કરોડ દસ લાખ મીટર રિપ્લેસ થયા છે ગુજરાત આ કામ ગયા વર્ષે એના પ્રોસેસ બધા કર્યા લાસ્ટ યર અમે મીટર રિપ્લેસમેન્ટ કરવાના વર્ક ઓર્ડર આપ્યા પછી એના આઈટી બેકેન્ડના ડેવલપમેન્ટ થતાં હતાં જ્યારે આઈટી ડેવલપમેન્ટ બધા થયા પછી સૌથી પહેલાં અમે અમારી ડીજીવીસીએલની કોલોનીમાં જેટલા પણ એમ્પ્લોયઝ હતા આ બધાના મીટર રિપ્લેસ કર્યા એ જે જે આપણે પ્રિમાઇસમાં બેઠા છીએ એની પાસે જ કોલોની છે આપણી મીટિંગ પછી કોન્ફરન્સ પછી તમે જોઈ પણ શકો છો કે જેટલા પણ અમારા એમ્પ્લોઈઝ છે આ બધાના કોલોનીમાં સૌથી પહેલાં અમે મીટર રિપ્લેસ કર્યા બે ત્રણ મહિના સુધી એના બધા અમે ડેટા વેરીફાય કરાવ્યા કે કોઈ જગ્યા મીટર ફાસ્ટ તો નહીં ચાલે છે કોઈ કન્ફ્યુઝન જે પબ્લિકમાં આવી શકે એવા તો નહીં થાય છે એના પણ પ્રીપેડ વોર્ડમાં અમારા એમ્પ્લોઈઝ પે કરવા લાગ્યા છે એના કોઈ ઇસ્યુઝ તો નહીં આવે છે જ્યારે બેલેન્સ નેગેટિવ થાય તો ડિસ્કનેક્શન થાય છે જ્યારે રિચાર્જ થાય તો રીકનેક્શન થાય છે એ બધા અમે પહેલાં શરૂઆત અમારા એમ્પ્લોયસથી કરી બીજું પબ્લિક એ બધા વેરીફાઈ કર્યા આઈટી સિસ્ટમ ડેવલપ થયા થઈ ગયા પછી અમે પબ્લિકમાં એપ્રિલ મંથમાં સ્ટાર્ટ કરી શરૂઆતી ફેઝમાં જ્યારે રિપ્લેસમેન્ટ કર્યા તો સારી રીતે રિપ્લેસમેન્ટ થયા બધા કન્ઝ્યુમર્સને અમે સોસાયટી થ્રુ અને એના પેમ્ફલેટ અને પેપર ડિસ્ટ્રીબ્યુટ કરીને પણ ટ્રાય કરીએ છીએ

એ દરેકનું અલગ અલગ હોય કેટેગરી આપણે બહુ ઘણી બધી છે રેઝિડેન્શિયલમાં રૂરલમાં અલગ છે અર્બનમાં અલગ છે કોમર્શિયલમાં અલગ છે પછી એના કન્ઝમ્પશનની સ્લેબ પણ અલગ છે ત્રણસો યુનિટ કરતા ઓછામાં અલગ સ્લેબ હોય ત્રણસોથી ઉપર ડિફરન્ટ સ્લેબ હોય પણ એની કેલ્ક્યુલેશન એક્ઝેક્ટલી સેમ છે અત્યારે પણ આપણું મહિનાનું જે બે મહિનાનું બિલ આવે જૂનામ પ્રમાણે એમાં પણ દરેકની કન્ઝમ્પશનની સ્લેબ અને એના કઈ કેટેગરી છે એના પ્રમાણે બિલ ડિફરન્ટ થાય છે સો યુનિટ મેં રેઝિડેન્શિયલ રૂરલમાં કન્ઝ્યુમ કરી અને સો યુનિટ મેં ઇન્ડસ્ટ્રીયલ કન્ઝમ્સન ઇન્ડસ્ટ્રીયલ કનેક્શનમાં કન્ઝ્યુમ કરી એ બંનેનું બિલમાં ડિફરન્ટ આવે છે અને અત્યારે સેમ કેલ્ક્યુલેશન સેમ કેલ્ક્યુલેશન સ્માર્ટ મીટરમાં આવશે એમાં કોઈ ડિફરન્સ નથી ટેરિફ બિલકુલ સેમ છે એ અમે જે મીટર પાવર રિલાયબિલિટીની વાત છે એમાં ખાસ કરીને બે અમે કામ કરીએ છીએ પહેલાં તો સૌથી મોટું છે અમે ઘણા બધા કેપિટલ એક્સપેન્ડિચર કરીને અર્બન એરિયામાં મજોરિટી અંડરગ્રાઉન્ડ નેટવર્કમાં જઈ રહ્યા છીએ જે તમે પણ જોશો સુરત સિટીના વિસ્તારમાં તમે જુઓ જે મેજર આઉટગ્રોથના સારા એરિયા છે પીપલોદ વેસુ અડાજન પાલ આ બધામાં તમને ઇલેક્ટ્રિસિટીના થાંભલા ડીજીવીસીલના પણ હવે નહીં દેખાય તો જે રીતે ટોરેન્ટના અંડરગ્રાઉન્ડ પાસમાં થઈ ગયા હતા એવા અમે પણ ઘણા બધા એરિયામાં કરી દીધા છે અને જેટલા પણ એરિયા બાકી રહ્યા છે એમાં પણ અમે અંડરગ્રાઉન્ડ મોડમાં શિફ્ટ કરીએ છીએ અમે બીજું એ પણ પ્રયત્ન કરીએ છીએ કે દરેક કનેક્શનની મેજર જે લોડ સેન્ટર્સ હોય એને બે જગ્યાથી કનેક્ટિવિટી મળે તો એક જગ્યા લાઇન કપાઈ જાય કે કોઈ ફોલ્ટમાં આવે તો પણ બીજા સબસ્ટેશનથી બીજી લાઇનથી પણ એને પાવર મળી શકે એના પણ અમે ખાસા પ્રયત્ન કર્યા છે ઓવર ધ ઇયર્સ અમે એ પણ જોયું છે કે રિલાયબિલિટી ધીરે ધીરે ઇન્ક્રીઝ થઈ છે પણ એની સાથે સાથે અમારા ગ્રાહકોની ઉમીદો પણ ઇન્ક્રીઝ થઈ છે એટલે અમારો પ્રયત્ન એ છે કે અમે એ ધીરે ધીરે કરીને એ લેવલ ઉપર જઈએ જ્યાં ઇલેક્ટ્રિસિટીનો કાપ બિલકુલ મિનિમમ હોય અત્યારે અમે પ્લાન્ટ લોડ શેડિંગ કોઈ પણ નથી કરતા એક પણ લોડ શેડિંગ કરવામાં નથી આવતી ભલે માર્કેટમાં ઇલેક્ટ્રિસિટી કેટલી પણ મોંઘી હોય પણ ફોલ્ટના કારણે અમુક વાર બિઝલી જાય છે એ અમે એક્સેપ્ટ કરીએ છીએ અને એના ઉપર અમે કન્ટિન્યુઅસલી કામ કરીએ છીએ ખાસ કરીને સિટી એરિયાઝ જે અર્બન એરિયા ડેન્સ એરિયાઝ છે એ અમારા પ્રાયોરિટીમાં છે સુરત સિટી ભરૂચ સિટી નવસારી વલસાડ સિટી એ બધી સિટીઝ અમે અંડરગ્રાઉન્ડ મોડમાં લગભગ શિફ્ટ આડધી થઈ ગઈ છે અને જે રિમેનિંગ પોર્શન્સ છે એ નેક્સ્ટ એક વન એક વર્ષમાં પણ થવાના છે